ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને વોટ્સઅપના બધા જમાના આવી ગયા છે. હા, ને ઇન્સ્ટાગ્રામમાં ગીતો કેવા આવે છે કે તારી સિંહણ બની તારી સાથે રે ફરવાની, તારી સિંહણ બની તારી સાથે રે ફરવાની, દુનિયા આખી કે છે આ છે પાગલ ને દીવાની. હવે આ ગીત કોક સિંહણ જેવી ગાતી હોય ને, સિંહણના પંજા જેવા એના હાથ હોય, સિંહણ જેવું એનું શરીર હોય ને, એ આવા ગીત ગાતી હોય ને તો સારું લાગે. પણ એકસો ને દસ કિલોનો દાગીનો હોય. તમે બધા જોતા હશો ઇન્સ્ટાગ્રામમાં, અમુક તો દોઢસો એ પહોંચી ગયા ને બસો એ પહોંચી ગયા. આપણે એકો દસ રાખો ને. હા, એકો દસ કિલોનો દાગીનો એ પાછા સરારા પહેરે, શોર્ટ ટોપ ને સરારા પહેરે. અમારી દુકાને ઘણા આવતા હોય, સિક્સ એક્સેલનું માપ હોય હો, તોય સીવડાવવા આવે ને તોય પાછા એમ કે અંદર સિલાઈઓ રાખજો. હવે કેટલા એક્સેલે પહોંચવું હોય છે એ બેનને? હા, એટલે ઈ પાછા સિંહણ જેવા હોય ને ઈ ગીત ગાય તો સારા લાગે, પણ એકો દસ દસ કિલોના દાગીના ગીત ગાતા હોય, સિંહણ બની તારી સાથે રે ફરવાની. હવે તારે સિંહણ ન શોભે, તને તો હાથણ શોભે. હા, કે હાથણ બની તારી હારે રે ફરવાની.